પાણી છોડવાનું વચન આપ્યું તો ખેડૂતોએ વાવેતર કરી દીધું અને પછી પોતાના વચન પરથી ફરી ગયા તો ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા. આ વાત છે Surendranagarના ખેડૂતો અને માલધારીઓની. પાણી વગર પાક બળી જવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે, તો માલઢોર પાણી વગર તરસ્યા રહી જવાની ભીતિ માલધારીઓ સેવી રહ્યા છે. Surendranagarની લીંબડી અને વલભીપુરા બ્રાન્ચની નર્મદા કેનાલમાં પાણી છોડવા ખેડૂતો ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. પાણી મળવાની આશાએ ખેડૂતોએ મોંઘા બિયારણ લાવી અને વાવેતર કર્યું છે. 15મી મેના રોજ પાણી છોડવાની વાત કરી હતી અને આજ દિન સુધી પાણી ન છોડાતા ખેડૂતો અને માલધારીઓ એ ચિંતામાં મુકાયા છે. પાણી ન છોડવા પાછળ કેનાલ રિપેરિંગનું બહાનું અધિકારીઓ આગળ ધરી રહ્યા છે.
સરકારશ્રીએ જે ખરીફ સિઝન માટે 15 મેથી પાણી ચાલુ કરવાની વાત કરી હતી તે આજે બીજી જૂન થઈ, પણ હજુ અમારી વઢવાણ વલભીપુર લીંબડી બ્રાન્ચમાં પાણી ચાલુ નથી થયું.
તાત્કાલિક કેનલોમાં પાણી શરૂ કરે, જેથી કરી અને વાવણીને યોગ્ય સમયે ખેડૂતો બીજનું રોપણ કરી શકે, જેથી એમને યોગ્ય પેદાશ અને યોગ્ય વળતર મળી શકે.
ભાઈ બોલો, વઢવાણ છે, પાણી છે નહીં સારું. ઢોરા 5000 છે, અમારે તલાવડા બધા ખાલી કરી નાખ્યા, કેનાલ ખાલી પડી, અમારે લઈ જવા ચા? ઢોરા પાણી વગર મરે.